ગાયનેક ડોક્ટર હતા ત્યારે વપરાતું, પણ હવે ઉપરથી કોઈ ગાયનેક ડોક્ટર ના હોય તો કોણ કોણ વાપરે એમ.
બરાબર, સાચી વાત છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરમાં બેઠેલી ગુજરાત સરકાર જેટલી સુવિધાઓ શહેરી વિસ્તારોમાં આપે છે એનાથી અડધી સુવિધાઓ પણ આદિવાસી વિસ્તારોમાં આપી શકી નથી. એનો જીવંત પુરાવો ફરી એકવાર સામે આવ્યો છે. વાત છે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના મુખ્ય સરકારી હોસ્પિટલની. આ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન છે પણ એક પણ સોનોગ્રાફી થઈ નથી. હોસ્પિટલમાં orthopaedic doctor, gynaecology doctor, dentist નથી. આ હોસ્પિટલમાં કોઈનું મરણ થઈ જાય અને પીએમ માટે આવે તો એના માટે સ્વીપર પણ અંકલેશ્વરથી બોલાવવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે નેત્રંગ તાલુકાની મુખ્ય સિવિલ હોસ્પિટલ પોતે જ બીમાર પડી છે અને આરોગ્ય સુવિધાઓના નામે મીંડું છે, કથળી ગઈ છે. આ પ્રકારની ફરિયાદો બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava આ સિવિલ હોસ્પિટલની મુલાકાત લેવા પહોંચ્યા ત્યારે આ પ્રકારનું સત્ય સામે આવ્યું છે. જુઓ આ વિડીયોમાં.
નેત્રંગ તાલુકા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત માટે આવ્યા હતા. એના લોકોની ફરિયાદ હતી. એ ફરિયાદને ધ્યાને રાખીને અમે અહીં વિઝિટ કરી છે ત્યારે એ ફરિયાદ સાચી ઠરી છે. આટલો મોટો તાલુકો હોવા છતાં આદિવાસી વિસ્તારના હોવાના નાતે અહીંયા સોનોગ્રાફી મશીન તો છે, પણ આજ દિન સુધી એક પણ કેસ એ મશીનમાં ચેકઅપ કરવામાં નથી આવ્યો કે એના કોઈ ગાયનો ગાયનોલોજીકલ નથી. સાથે સાથે એક્સરે મશીન, તો એક્સરે મશીન માટે ટેકની ટેકનિશિયન નથી. સાથે અહીંયા હાડકાના કોઈ ડૉક્ટર નથી. એટલે સૌથી વધારે જે લોકોને તકલીફ પડે છે એ જ ડૉક્ટરો નથી. ત્રણ ડૉક્ટરોની જગ્યા ખાલી છે, ઘણા સ્ટાફ નર્સો કરાર પર છે. અને જે ભૌતિક સુવિધાની વાત કરીએ કે સબવાહિની નથી, અહીંની એમ્બ્યુલન્સ નથી, ત્યારે સરકારને અમે કહીએ છીએ કે અહીંયા પૂરતા ડૉક્ટરો મૂકવામાં આવે, એક્સરે મશીન હોય, સોનોગ્રાફી મશીન હોય, દાંતનું મશીન હોય, હાડકાનો ડૉક્ટર હોય, બધા જ લોકો અહીંયા ઉપલબ્ધ હોય તો જ આ લોકોને પૂરી સારવાર મળશે. અને અંકલેશ્વર, ભરૂચ કે વાલિયાથી બોલાવવામાં આવે છે અને પીએમ કરાવવામાં આવે છે, ત્યારે સ્લીપર પણ ત્યાં ફરજ પર હોય તો આજનું પીએમ બોડી, ડેડ બોડી અહીંયા પડી હોય તો બીજા દિવસે પણ પીએમ થાય છે. એ બહુ ગંભીર બાબત છે. ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં જે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, કરોડો રૂપિયાનું બજેટ આવે છે, છતાં આ હાલત અમારા વિસ્તારની છે. અમે સરકારમાં પણ રજૂઆત કરીશું અને અહીંયા પૂરતા ડૉક્ટરો, પૂરતો સ્ટાફ, સોનોગ્રાફી મશીન ચાલે, એક્સરે મશીન ચાલે, દાંતનું મશીન ચાલે અને હાડકાના ડૉક્ટર ઉપસ્થિત રહે એ જ અમારી માગણી છે. સ્લીપર પણ અહીંયા રહે પીએમ માટે, એ જ અમારી માગણી છે. આવનાર દિવસોમાં ઉપર સુધી રજૂઆત પણ કરીશું અને અહીંના લોકોને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ન્યાય અપાવવા માટે અમારે રોડ પર ઉતરવું પડશે તો રોડ પર પણ અમે ઉતરીશું.